હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. હું ને વનરાજ આવી ગયા છીએ તમારું સ્વાગત કરવા માટે. મારે જવાનું છે એકચ્યુઅલી અત્યારે ઓફિસ, એટલે હું તૈયાર થઈ ગયો છું. તમે જોઈ શકો છો મને. આ વનરાજભાઈ આપણા, એને તમને દેખાડું તો યાર બૂટ બૂટ ને ફૂલ રેડી થઈ ગયા છે, બરાબર. અમારા ફ્રીજ ઉપર એક પાસ પાસ પડી હતી આવડિયા, વનરાજભાઈને ખાવી હતી. અમે ખોલ નાખી, બે જણા ખાધી, જલસા કર્યા, મજા કરી. આમ જો, આમ જો, અહીંયા જો ને તું.
માથું કેમ દેખાઈ ગયું? ખાઈ ગયો.
હું ને વનરાજ અત્યારે બેઠા છીએ હિંડોળે. મારે જવું છે એકચ્યુઅલી ઓફિસે, ભાઈ જવા દેતા નથી. શું છે, તમારા ગામમાં વરસાદ વરસાદ પડે છે કે નહીં? કે ગુજરાતમાં કે ક્યાંય વરસાદ વરસાદ આવ્યો હોય તો કહેજો આમાં અમને બ્લોગમાં કમેન્ટ કરીને. અમારે તો હજી આવ્યો નથી. તો ગરમી એટલી વધી ગઈ છે કે સહન થતી નથી. બધી જગ્યાએ એસી ચાલુ રાખવું પડે છે. ઓફિસે, ઘરે એસી વગર રહી નથી શકતા. હવે અમે વિચારી કરી છે કે ફાઇનલી રસોડામાં એસી નખાવી. તો તમે મને સજેસ્ટ કરો કે અમારે એસી લેવા જવાનું છે થોડાક દીમાં, તો અમે કયું એસી લઈ, બરાબર? કે ભાઈ કયું લેવું એસી કે સમજાતું નથી. ઓ જનરલનું, ડાઇકિનનું, મિત્સુબિશીનું રસોડામાં નાખવા માટે કે પછી ચાલુ કંપનીનું નખાવાય એમ, યુઝ એન્ડ થ્રો. કમેન્ટ કરીને જણાવજો. ચાલો ઓફિસ જાય છે, ત્યાં જોઈ શું થાય છે, પછી મળીએ. જય દ્વારકાધીશ.
એ ઉપર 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 મારે લિફ્ટ કરી દે.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ. આવી ગયા છે જીઓના પેટ્રોલ પંપે, પેટ્રોલ ભરાવી ને વનરાજભાઈને ચક્કર મરાવવા નીકળ્યા છીએ. જોઈ સંઘ ક્યાં પહોંચે. તો હાઈવે ઉપર ઊભા છીએ અમે.
હું તો કહું છું રાજકોટ લઈ લ્યો.
એમ મિત્રો, આનું કેવું એમ થાય છે કે રાજકોટ એક્ટિવા લઈને નીકળી જાય, ડી માર્ટમાં શોપિંગ, લોંગ ડ્રાઈવ, ડી માર્ટમાં શોપિંગ કરી આવી.
ભલે, હાલો મળીએ.
કરી લેવાય ને કે નહીં? તમારું શું કેવું છે, શોપિંગ કરી લેવાય ને?
હા, એ વાત સાચી.
આવું છે રાજકોટ?
હાલો નીકળી. હાલો મિત્રો, ફાઇનલી નીકળી જઈએ અમે રાજકોટ જવા માટે.
ફાઇનલી રાજકોટ જવું જ ને? પાકું ને લઈ જાશો ને?
પાકું, ડન. એક્ટિવાની ટાંકી ફૂલ કરાવી લીધી છે. 391 રૂપિયાનું પેટ્રોલ આવ્યું છે, બરાબર. અને હવે અમે ફાઇનલી રાજકોટ જવા માટે નીકળીએ છીએ.
હા.
આ તમે જોઈ શકો. હાલ હવે હાલ બેસી જા. તો આ બેસી ગયા છીએ અમે, બરાબર. અને આ હાલ તું હાલે, ચાલુ રાખ. આગલો કેમેરો ફેરવી નાખ.
વનરાજ, સમજો,
ક્યાં જાઉં છું?
મજા આવે છે? વનરાજ, મજા આવે છે? મજા આવે.
વાળો
આ ભાઈ છકડા વાળા જો કેવી સ્પીડ ઓમ સ્પીડ જાય બાકી હો. છકડા વાળાની મોજ છે હો બાકી.
ગીલો હતો, ગીલો.
ગીલાનો છકડો કા?
જાંબાળા કપાળા તબડીના ભળી ભાવનગર
હા હા હા.
આપણી ગાડી જાય કેવી છે.
એમ ના હો ભાઈ, ફાસ્ટ ન હલાવતા, બહુ ફાસ્ટ ન હલાવાય. નાનું છોકરું ભેગું હોય ને ત્યારે, હે ને વનરાજ? સૂર્ય.
7 વાગ્યા છે.
હા.
ત્યાં ડીમાર્ટ ખુલી જાય.
7 વાગે ડીમાર્ટ નહીં ખુલે હો, એ વાત ખોટી. તો રેવા દ્યો ને, કેન્સલ રાખો, હાલો.
ના ના,
ના ભાઈ ના.
તારે શોપિંગ જ કરવી ને હવે જોઈ લે તું, રાજકોટ થી શોપિંગ કરવાની થાય છે હવે. આને હવે ગમે એ જાય રાજકોટ થી, ગમે એટલું કરિયાણું મોંઘું કેમ ના આવે, એક્ટિવામાં જા, રાજકોટ. બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. રાજકોટ, મીઠાપુર ટુ રાજકોટ.
હા, જો ત્યાં
આપણે
હાઈવે છે, હાઈવે માં.
ગાય પાછળ રસ્તો છે, સીધી સેન્ટ મેરી સ્કૂલ.
મીઠાપુર ટુ રાજકોટ, મીઠાપુર ટુ રાજકોટ.
એટલે આમાં ભાડા કરવાના નથી, આમાં કોઈ એમ નથી હવે આપણે.
આમાં ભાડા કોણ ભાડા કરે યાર?
ના તો બોલો એમ છે કોઈ હોય તો એક બે આમાં.
હાલો, રાજકોટ, રાજકોટ, રાજકોટ.
અરે, હેલો મિત્રો, જોવો અમે પહોંચી ગયા છીએ મંદિરે. હવે એ કયું મંદિર છે એ તો ત્યાં જાય પછી ખબર પડે, દેખાય હે ને કુલદીપ? હજી એમ તો માં છે, દેખાય છે તમને લોકોને? જો ધજા ફરકે છે ત્યાં. હમણાં પહોંચીને કયું મંદિર છે, રૂક્ષ્મણી ટેમ્પલ છે. રૂક્ષ્મણી ટેમ્પલે પહોંચી ગયા છે આપણે.
હેલો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રૂક્ષ્મણી મંદિરે. તમને બતાવું મંદિર. જો, આ છે રૂક્ષ્મણી મંદિર, બરાબર. હવે કીધું આપણે રસ્તામાં જાય છીએ તો કીધું દર્શન કરતા જાય.
ભીડ બહુ છે કા?
તમે જોઈ શકો છો ફૂલ ભીડ છે. આ જાવકનો રસ્તો છે, પણ અત્યારે ટ્રાફિકને કારણે રસ્તો બંધ કરી દીધો. એટલે આ બાજુમાં તમે જોઈ શકો છો અહીંથી રસ્તો બીજો ચાલુ કર્યો છે અને બીજા બધા અહીંયાથી અંદર જાય છે. અત્યારે દર્શન કરીને પ્રદક્ષિણા ફરીને બધા બહાર આવશે. હાલો દર્શન કરી લે. મિત્રો, તમે જોઈ શકો છો અમે પહોંચી ગયા છીએ. આજે રૂક્ષ્મણી માતાજીનું મંદિર દ્વારકાથી મીઠાપુર જવાના રસ્તામાં તમે બહાર નીકળો ત્યાં બહારના ભાગમાં આવે છે. એન્ડ આ મંદિર કેમેરા કરીને આવું કંઈક મંદિરની વ્યવસ્થા છે. આ બાજુથી બધા દર્શન કરીને આવે છે અને આ બાજુ બધા જઈ શકે છે, બરાબર. ને આવી રીતે પાછળનો વ્યૂ છે, પાછળના ભાગમાં અમે ઊભા છીએ, બરાબર. આગળ આવી રીતે જવાય અને આવું કલા કોતરણીથી બનેલું છે. તમને નકશી કામ કરેલું છે બતાવવું આમાં. જો આવી કંઈક નકશી કોતરેલી છે મંદિરમાં.
મંદિરનો મહિમા એવો છે મિત્રો કે તમે દ્વારકા આવો એટલે દ્વારકા મંદિરના તમે દર્શન કરવા ગયા હોય તો અહીંનું કહેવું એમ છે, મહારાજે હમણાં અમને છે ને એક સ્પીચ આપી હતી, એનું કહેવું એમ છે કે તમે અહીંયા આવો અને જો આ મંદિર રૂક્ષ્મણીજીના મંદિરે દર્શન કરો ને એટલે તમારી દ્વારકાની યાત્રા પૂરી થાય. જ્યારે 2500 વર્ષ પહેલાં દ્વારકાધીશનું મંદિર બન્યું ત્યારે આ રૂક્ષ્મણીજીનું મંદિર વિશ્વકર્માજીએ એક જ રાતમાં આ બે મંદિર બનાવેલા છે. અને અહીંયા કોઈ જાતનો પ્રસાદ કે એવું નથી, અહીંયા પાણીનું દાન કરવાનો મહિમા છે. કારણ કે આ દ્વારકા ભૂમિમાં ક્યાંય તમને બધે ખારું પાણી જ જોવા મળશે, એટલે ક્યાંય મીઠું પાણી છે નહીં.
દુર્વાસા ઋષિનો શ્રાપ છે.
દુર્વાસા ઋષિનો છે ને અહીંયા શ્રાપ છે, એટલે અહીંયા તમને ખારું પાણી જ જોવા મળશે.
હા,
એટલે અહીંયા લોકો છે ને બહારથી પાણી મંગાવે છે. તો જેને દાન કરવું હોય એ 1000 રૂપિયામાં આખો દિવસ પાણી પીવડાવવાનું, 500 રૂપિયામાં અડધો દિવસ પાણી પીવડાવવાનું, 200 રૂપિયામાં 12 ઘડા, એવી અહીંયા સ્કીમ રાખેલી છે.
આખો દિવસ, અડધો દિવસ.
જો તમારે પાણી પીવડાવવાની ઈચ્છા હોય અને અહીંયા તમે તમારા પાણી પીવડાવો એટલે તમારા પૂર્વજોને પાણી પહોંચી ગયું એના બરાબર છે.
વનરાજ
આવી કંઈક વ્યવસ્થા છે અહીંયા. પીપળો બીપળો ને છે ને તમે જો બહાર આવી રીતે અહીંયા બધી બસો ઊભી હોય છે, ટ્રાફિકની વ્યવસ્થા છે. આ બાજુથી આ તમને બતાવું, લાઇટ આવે જો આ ગાડી આવે ને એ બાજુ એક રસ્તો છે, ત્યાંથી વાહનો ઘણા આવે છે. ભાઈ કે રસ્તો હોય આપણે તો ખબર નથી. ત્યારે આપણે અહીંયા આ રૂક્ષ્મણીજીના મંદિરે પહોંચ્યા છીએ, બરાબર. દ્વારકા આવો એટલે રૂક્ષ્મણીજીના મંદિરે આવવાનું ભૂલતા નહીં. ચાલો, જય દ્વારકાધીશ.
પાછળ દરિયો છે. ગોપી.
મિત્રો જો આ રૂકમણી મંદિર આવ્યા છે, અહીંયા ગોપીઓ ચાલુ છે, જોઈ લ્યો છે ને. રાસ ગરબાની મજા લઈએ છે બધા, જોઈ લ્યો. હાલી ગયો ભાઈ, કેમ બાકી ગુજરાતી ક્યાંય ગરબા રમવાની એક તક મૂકે નહીં હો ભાઈ. હાલી ગયો ભાઈ, હાલી ગયો. જય દ્વારકાધીશ. આવી મજા છે દ્વારકાની. જોવો ફરવા આવ્યા છે પણ ગરબા ચાલુ છે. સારું મિત્રો, હવે ફાઇનલી અમે અહીંથી નીકળીએ છીએ મંદિરથી. આ બહારના ભાગમાં અમે બેઠા છીએ એવી રીતે તમે જોઈ શકો છો, બરાબર. અને વનરાજ, વનરાજ દીકા હાય કરી દે બધાને. આમ જો, ચાલો, હવે શું કરવાનું છે?
ઘરે. રાજકોટ નહોતું જવાનું, આ તો ખાલી મારી હારે મસ્તી કરતા હતા. રાજકોટ બાજકોટ કંઈ જવાનું નહોતું, ખાલી મંદિરે દર્શન કરવા લઈ આવ્યા. હવે જાવું પાછા આપણે ઘરે. વનરાજને ફરાઈ જાય ને.
આ તો પ્રેન્ક થઈ ગયો મિત્રો, ગજબ પ્રેન્ક થઈ ગયો.
હા, તો શું યાર હવે.
સારું, હવે અમે અત્યારે કેટલા રાતના હવે 8:30 જેવું થઈ ગયું છે. હવે જે અમારે પહોંચતા પહોંચતા બહુ મોડું થઈ જશે, બરાબર? તો બન્યા રહેજો બ્લોગમાં. નેક્સ્ટ બ્લોગમાં અમે ફરી મળીશું તમને, બરાબર? નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જૂના હોય તો લાઈક એન્ડ શેર કરી દેજો, બરાબર?
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય માતા.
જય માતા.